એના જેઠાણી હોય કે દેરાણી હોય, કાંઈ ખબર નથી. એ કે આજે ટોઠા બનાવ્યા છે. ઓલો ભાણિયાને પૂછે, પછી ઓલા બીજા ભાણિયાને પૂછે, આ કેવા લાગ્યા તને? દાંત કાઢી કાઢીને મજા પડી જાય.
તમે કાકા વિડીયો જોવો છો?
હું તો વિડીયો જોઉં.
કયું ગામ તમારું?
બાઢડા.
આ જ ગામ છે બાટલા?
હા.
ક્યારે આમ જોયા નહીં, હે?
અમે ભાઈઓ છીએ.
ના ના, એ ફોટા પાડે છે.
એ ફોટા પાડે છે, ફોટા પાડે છે.
એ ફોટા પાડે.
શૂટિંગ ઉતારે છે બધું એમ.
હા, આવો ઉતર્યો.
હા, તે એમાં કઈ વાંધો નહીં, એ તો સારું. એ તો જો આ તમે આ પ્રસાદ સુધારો છો ઠાકોરજીનો કે હાંજે ઓલા ગીત ગાય એનું.
હાવ ઓને બતાવ્યા. આ મારા સાસુ અને આ ગૌઢા સાસુ એમ.
આજે આ ગીત ગાતું એવું કઈ.
હે કાકા, મેં ગામનું નામ તમને એટલે પૂછ્યું, મને આમ તમે આમ બહારથી આવ્યા હોય ને એવું લાગ્યું, આમ સફારી બપાની નેટી ઘાટીમાં
ગીત ગાય, હા. ના રે, હું આમ આવી રીતે કાયમિક માટે હોય.
ટોપી બોપી પહેરી છે ને.
એનો ટોપી કરી નાખું.
વાહ, કેટલા વર્ષ થયા તમારા?
55.
પણ આમ લાગો નહીં હો, તમે લાગો નહીં એમ.
55 હાલે. લાગે થોડું એમાં, ના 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 ના, આ પૂછો હવે હું બટાટા અમે નાના એવા જ લાગીએ.
હું વાહ, આમ રમૂજી સ્વભાવ છે તમારો, મજા આવી.
ને આનંદ આપણે આમ શું છે, સાધુ સંતો હારે રહેવી અને ઠાકોરજીની હવેલીમાં સેવા કરવા જાય.
જીવનમાં આનંદ કરવાનો, હસતું રહેવાનું. હા,
પછી હમણાં સ્વામી યજ્ઞ નતો, સુરત તે હતો, હું ત્યાં સેવામાં
વાહ ભાઈ વાહ, ખૂબ. હા, બરાબર.
હું સેવા કરવા ગયો હતો ને, મારે વર્દી હતી, પોલીસની વર્દી હતી.
અમે આવ્યા તો અહીંયા સોમ યજ્ઞમાં, ત્યારે પણ આપણી મુલાકાત નહોતી થઈ.
ત્યાં ત્રણ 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 હતા. ત્યાં ઓલા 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 પટેલ મળ્યા હતા.
હારા હારા બે ત્રણ ત્રણ બગડી ગયા નીકળ્યા.
હા, કોણ?
આપણે ઓલા બીજા ઓલા ટકલું એ મળ્યા હતા.
હા, કોણ? માસ્તર યાલા પપ્પા.
નામ ન આવડે તો શું કરે, નામ ભૂલાઈ ગયું,
નિલેશ.
પણ નામ ભૂલાઈ ગયું.
કોના પપ્પા? તારા પપ્પાને વખાણ કરે છે, ખાલી ટકલું કીધું, બીજું ક્યાં કઈ કીધું? હે,
એમ શું છે, આમ જો ભાણકે તમારું નામ ભૂલાઈ ગયું મને, એટલે મેં કીધું યાદ રહી ગયું મને.
વાહ, ખૂબ હસાવ્યા, આનંદ થયો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.